નમસ્તે વિદ્યાર્થી મિત્રો, બધાને હેપી ન્યૂ યર. આજે આપણે ધોરણ ચારમાં વિષય આસપાસ ભણીશું, પાઠ તેર નદીની સફર, જેમાં આજે આપણે ભાગ એક જોશું. પાઠ તેર, પાઠનું નામ છે નદીની સફર. તો અહીંયા આપણને એક નદીનું ચિત્ર આપેલું છે. અહીંયા નદીના ચિત્રને ધ્યાનપૂર્વક જોવાનું છે અને નીચે આપેલા શબ્દ છે તેને આપણે વાંચવાના છે. તો ચાલો આપણે જોઈએ કે નીચે કયા કયા શબ્દ આપણને આપેલા છે. પહેલાં આપેલું છે હોળી, વહેતું પાણી, વાદળા, માછલી, જલીય વનસ્પતિઓ, નદી, મોટું જહાજ, તેલ, નદી કિનારો, દુર્ગંધ, ફેક્ટરીઓ, કપડાં ધોવા, પ્રાણીઓ, બીજા કામ, બદલાવ, શહેર. આ બધું આપણને અહીંયા ચિત્રમાં આપેલું છે. હવે ચિત્ર અને શબ્દનો ઉપયોગ કરવાનો. શું કરવાનું છે? તો કે ચિત્ર આપેલા છે અને અહીંયા નીચે શબ્દ પણ આપેલા છે, તો એનો ઉપયોગ કરી અને આપણે એક વાર્તા બનાવવાની છે. પછી વાર્તાને આપણે શીર્ષક પણ આપવાનું છે. તો ચાલો આપણે ચિત્ર અને શબ્દનો ઉપયોગ કરીને વાર્તા બનાવીએ. તો વાર્તા જોઈએ તો કે ઘણા સમય પહેલાંની વાત છે. પર્વતમાંથી નીકળતી એક સુંદર નદી હતી. તે નદીનું વહેતું પાણી એકદમ કેવું હતું? શુદ્ધ હતું. પર્વતની તળેટીમાં મોટી સંખ્યામાં વૃક્ષો પણ હતા. વાદળો ચોમાસામાં સમયસર વરસાદ આપતા હતા. નદી કિનારો નજીક હોવાથી ગામના લોકોને પીવા માટે તથા બીજા કામ માટે પાણી મળી રહેતું હતું. અવરજવર માટે હોડી ફરતી હતી. પર્યાવરણ કેવું હતું કે શુદ્ધ હતું. તે નદીમાં ઘણી બધી માછલીઓ, કેટલીક જલીય વનસ્પતિઓ અને છોડ વગેરે બધું હતું. કેટલાક દિવસો પછી નદીના કિનારે ફેક્ટરીઓ બનાવવામાં આવી. ફેક્ટરીના કારણે નદીના કિનારે લોકો શું કરવા લાગ્યા? તો કે ત્યાં રહેવા લાગ્યા. ધીરે ધીરે ત્યાં એક મોટું શહેર બની ગયું, એટલે કે વસી ગયું, એટલે કે બધા ત્યાં રહેવા લાગ્યા. ફેક્ટરીઓમાં જરૂરી સામાન અને બનાવેલ માલ લાવવા અને લઈ જવા માટે મોટા જહાજ પણ આવવા લાગ્યા. શું? તો કે ફેક્ટરીમાં જરૂરી સામાન અને બનાવેલો માલ લઈ જવા માટે અને લાવવા માટે મોટા જહાજ આવવા લાગ્યા. જહાજના તેલ કે અન્ય રસાયણો ઘણીવાર નદીની અંદર ઢોળાવા લાગ્યા. કેટલાક લોકો પોતાના કપડાં, વાસણ નદીમાં ધોવા લાગ્યા અને પ્રાણીઓને પણ નદીમાં જ નવડાવવા લાગ્યા. ઘરમાંથી નીકળતા ગંદા પાણીને લોકો નદીમાં છોડવા લાગ્યા. ફેક્ટરીઓમાંથી નીકળતો કચરો અને ગંદુ પાણી ગટર મારફતે શેમાં જવા લાગ્યું? તો કે નદીની અંદર જવા લાગ્યું. ગંદુ પાણી છે એ બધું નદીની અંદર જવા લાગ્યું. આ ગંદા પાણી અને દ્રવ્યોથી નદીના સ્વરૂપમાં શું આવ્યું? બદલાવ આવ્યો. કેવું હતું પહેલાં? નદી કેવી હતી? તો કે શુદ્ધ હતી, એટલે ચોખ્ખી હતી. અને હવે આ બધું અંદર નદીની અંદર જવા લાગ્યું એટલે નદીના સ્વરૂપમાં બદલાવ આવી ગયો. નદીમાં ઠેર ઠેર ગંદકીના થર જવા લાગ્યા અને નદીની અંદર દુર્ગંધ આવવા લાગી. માછલીઓ અને જલીય વનસ્પતિઓને પણ ખૂબ જ નુકસાન થવા લાગ્યું. પહેલાંની સ્વચ્છ અને સુંદર નદી આજે કેવી? તો કે પ્રદૂષિત બની છે. હવે આ હતી આપણે વાર્તા, એના ઉપરથી વાર્તા બનાવી. તો તમે જોયું કે નીચે આપણને ચિત્ર આપેલા હતા અને શબ્દ આપેલા હતા, એના ઉપરથી આપણે વાર્તા બનાવી. હવે આપણે વાર્તાનું શીર્ષક આપી દઈએ. તો કે વાર્તાનું શીર્ષક આપશું નદીને લાગ્યું ગ્રહણ. શું આપણે કહીશું? નદીને લાગ્યું ગ્રહણ. આ હતી આપણી વાર્તા અને આ હતું એનું શીર્ષક. ચાલો હવે આપણે આગળ જોઈએ. હવે ત્યાર પછી આપણને કહે છે કે ફરીથી ચિત્ર જુઓ અને આપેલા પ્રશ્નોના જવાબ તમારે જોવાના છે અને ત્યાંથી આપણે એને જવાબ પણ દેવાના છે. તો હવે આપણે પાછું ચિત્ર જોવાનું અને જવાબ આપવાના છે કે નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણીના રંગ કેવા છે? શું કહે છે કે નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણીનો રંગ કેવો છે? તો કે નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણીનો રંગ કેવો છે? તો કે સ્વચ્છ છે અને રંગહીન છે. નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણી સ્વચ્છ અને રંગહીન દેખાય છે. હવે ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે તો કે નદીમાં ક્યાંક ખૂબ જ માછલીઓ છે તો ક્યાંક ઓછી અને કેટલીક જગ્યાએ મરેલી માછલીઓ પણ છે. આ માટે શું કારણ હોઈ શકે? તો એની વિશે આપણે ચર્ચા કરવાની છે. તો આપણે આગળ પ્રશ્નના જવાબ જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન છે કે નદી ગામમાં પહોંચે તે પહેલાં તેમાં શું જોઈ શકાય છે? તો કે નદી ગામમાં પહોંચે તે પહેલાં નદીનું પાણી સ્વચ્છ હોય છે, આથી નદીમાં ઘણી બધી માછલીઓ જોઈ શકાય છે. હવે ત્યાર પછીનો પ્રશ્ન છે કે કઈ જગ્યાએ નદીના પાણીનો રંગ બદલાઈ ગયો? આવું કેમ બન્યું? ચર્ચા કરો. ત્યાર પછીનો પ્રશ્ન છે કે ચિત્રમાં આપેલી કઈ જગ્યાએ તમે રહેવાનું પસંદ કરશો? શા માટે? ત્યાર પછી છે કે ચિત્રમાં જોયેલી કોઈ વસ્તુ તમે બદલવા માંગો છો? શા માટે અને કેવી રીતે? ત્યાર પછીનો પ્રશ્ન કે નદીને સ્વચ્છ રાખવા માટે શું કરી શકાય તેના વિશે ચર્ચા કરવાની છે. તો બાળમિત્રો, આના આપણે પ્રશ્નના જવાબ આપણે આગળ જોઈએ.
તો પહેલો પ્રશ્ન કે નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણીનો રંગ કેવો છે? તો કે નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણી સ્વચ્છ અને રંગહીન છે. બીજો પ્રશ્ન કે નદીમાં ક્યાંક ખૂબ જ માછલીઓ છે તો ક્યાંક ઓછી અને કેટલીક જગ્યાએ મરેલી માછલીઓ પણ છે, તો આ માટે શું કારણ હોઈ શકે? ચર્ચા કરો. તો કે નદી કિનારે જ્યાં લોકો નથી રહેતા ત્યાં નદીનું પાણી ચોખ્ખું છે, જેના કારણે નદીમાં માછલીઓ પણ વધારે છે. પરંતુ જ્યાં લોકો રહે છે ત્યાં લોકો દ્વારા નદીમાં કચરો નાખી ગંદકી કરવાથી પાણી ગંદુ થઈ ગયું છે. આ કારણે ત્યાં માછલીઓ ઓછી છે. વળી કારખાના કે ફેક્ટરીના રસાયણો નદીમાં ભળતા ત્યાંના પાણીમાં માછલીઓ મરેલી જોવા મળે છે. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન કે નદી ગામમાં પહોંચે તે પહેલાં તેમાં શું જોઈ શકાય છે? તો કે નદી ગામમાં પહોંચે તે પહેલાં નદીનું પાણી સ્વચ્છ હોય છે, આથી નદીમાં ઘણી બધી માછલીઓ જોઈ શકાય છે. હવે ત્યાર પછીનો પ્રશ્ન કે કઈ જગ્યાએ નદીના પાણીનો રંગ બદલાઈ ગયો છે, આવું કેમ બન્યું, તેના વિશે ચર્ચા કરો. તો કે નદી શહેરમાંથી પસાર થતી હોય ત્યાં કારખાના અને ફેક્ટરીના રસાયણો નદીમાં ભળે છે. મોટા શહેરોના લોકો તેમના ઘરમાંથી નીકળતો કચરો તથા ગટરોના ગંદા પાણી નદીમાં નાખતા હોવાના કારણે પાણીનો રંગ બદલાઈ ગયો હોય છે. આવી રીતે ત્યાં પાણીનો રંગ બદલાય છે. ત્યાર પછીનો પ્રશ્ન કે ચિત્રમાં આપેલી કઈ જગ્યાએ તમે રહેવાનું પસંદ કરશો, શા માટે? તો કે હું ચિત્રમાં આવેલા ગામની શરૂઆત થાય છે ત્યાં નદી કિનારે રહેવાનું પસંદ કરીશ. કેમ? તો કે કારણ કે ત્યાં નદીનું પાણી કેવું છે? શુદ્ધ છે અને પાસે ગામ પણ છે, એટલે તે જગ્યાએ હું રહેવાનું પસંદ કરીશ. ત્યાર પછીનો પ્રશ્ન છે કે ચિત્રમાં જોયેલી કોઈ પણ વસ્તુ તમે બદલવા માંગો છો, શા માટે અને કેવી રીતે? તો કે હું નદીમાં લોકો દ્વારા અને ફેક્ટરીના માલિકો દ્વારા કચરો નદીમાં ના નખાય તેવો બદલાવ કરવા માંગુ છું. નદીમાં રહેલા કચરાને સાફ કરવા માંગુ છું તથા ફેક્ટરી દ્વારા છોડાતું પાણી શુદ્ધ કર્યા બાદ જ નદી નદીમાં છોડાય તેવી વ્યવસ્થા હું કરવા માંગુ છું. આમ કરવાથી લોકોનું આરોગ્ય જળવાશે અને રોગચાળો ફેલાતો અટકશે.
હવે ત્યાં બાળ મિત્રો આપણે પ્રશ્નના જવાબ જોયા. હવે ત્યાર પછી પ્રશ્ન છે કે નદીને સ્વચ્છ રાખવા માટે આપણે શું કરશું? ત્યાર પછીનો પ્રશ્ન કે જો તમારે પાણી પીવું હોય તો નદીના કયા ભાગમાંથી તમે પાણી પીવાનું પસંદ કરશો, શા માટે? ત્યાર પછીનો પ્રશ્ન છે કે ચિત્રના છેલ્લા ભાગમાં નદી દરિયાને મળે છે, શું તમે ક્યારેય દરિયો જોયો છે? ક્યાં? ફિલ્મમાં કે કોઈ બીજી જગ્યાએ? ત્યાર પછીનો પ્રશ્ન કે તમે ક્યારેય નદી કે દરિયા કિનારે ગયા છો? ક્યારે? ત્યાર પછીનો પ્રશ્ન કે દરિયામાં મોજા કેવી રીતે ઉછળે છે તે તમારા હાથથી બતાવો અને દોરવાનું છે, આપણે ત્યાં ચિત્ર દોરવાનું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે દરિયાનું પાણી પીવાલાયક હોય છે કે કેમ? ત્યાર પછી છે, શું તમે વિચારો છો કે વર્ષમાં અલગ અલગ સમયે નદી, તળાવ અથવા ઝરણામાં બદલાવ આવતા જોયા છે, આવતા જાય છે? શું કે કે છે કે તમે વિચારો છો કે વર્ષમાં અલગ અલગ સમયે નદીમાં, તળાવમાં અથવા ઝરણામાં બદલાવ આવતા જાય છે, આ બદલાવ કેવા પ્રકારના હોઈ શકે છે તેના વિશે ચર્ચા કરવાની. તો આજે આપણે પાછા એમાં પ્રશ્નના જવાબ જોઈએ. તો કે નદીને સ્વચ્છ રાખવા માટે તમે શું કરી શકશો તેના વિશે ચર્ચા કરો. તો કે નદીને સ્વચ્છ રાખવા માટે નીચે દર્શાવેલા ઉપયોગો કરવા જોઈએ. પેલું એમાં નદીને સ્વચ્છ રાખવા તેમાં કપડાં ન ધોવા જોઈએ, વાસણ માંજવા ન જોઈએ કે ઢોર ઢાંખરને નવડાવવા ન જોઈએ. બીજું, નદીના કિનારે શૌચક્રિયા કરવી ન જોઈએ. નદીમાં ગટરનું પાણી કે કચરો પણ ઠલવવો ન જોઈએ, એટલે કે નાખવો ન જોઈએ. ચોથું, ફેક્ટરી કે કારખાનાનું રસાયણોવાળું દૂષિત પાણી જળાશયોમાં જવા દેવું ન જોઈએ. આવી આપણે એનું ધ્યાન નદીને સ્વચ્છ રાખવા માટે આવા ઉપયોગો કરવા જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન, જો તમારે પાણી પીવું હોય તો નદીના કયા ભાગમાંથી તમે પાણી પીવાનું પસંદ કરશો અને શા માટે? તો કે હું નદીના એ ભાગમાંથી પાણી પીવાનું પસંદ કરીશ કે જ્યાંથી નદી નીકળે છે, કારણ કે નદીની શરૂઆતમાં પાણીનામાં અશુદ્ધિઓ ભળવાનું પ્રમાણ નહિવત હોય છે. એટલે કે છે નદીની જ્યારે શરૂઆત થાય છે ત્યારે પાણીમાં અશુદ્ધિ એટલે કચરો ભળવાનું પ્રમાણ ઓછું હોય છે. આથી ત્યાંનું પાણી એકદમ શુદ્ધ એટલે કે ચોખ્ખું હોય છે. એટલે કે છે કે હું નદીનું જ્યાંથી નદી પસાર થાય છે એટલે નીકળે છે ત્યાંથી જ હું એનું પીવાનું પાણી પીવાનું પસંદ કરીશ. હવે ત્યાર પછીનો છે કે પ્રશ્ન છે કે ચિત્રના છેલ્લા ભાગમાં નદી દરિયાને મળે છે. શું તમે ક્યારેય દરિયો જોયો છે? ક્યાં? ફિલ્મોમાં કે કોઈ બીજી જગ્યાએ? તો કે હા, મેં દરિયો જોયો છે. જો નીચે ચિત્ર પણ આપણને આપેલું છે કે હા, મેં દરિયો જોયો છે. ક્યાં જોયો છે? તો કે અમે પરિવાર સહિત મુંબઈ ગયા હતા. ક્યાં ગયા હતા? એટલે કે છે કે અમે પરિવાર સહિત મુંબઈ અને પછી દીવ ફરવા ગયા હતા, ત્યાં મેં દરિયો જોયો છે. હવે ત્યાર પછીનો પ્રશ્ન, તમે ક્યારેય નદી કે દરિયા કિનારે ગયા છો? ક્યારે? તો કે ગયા વર્ષે વેકેશનમાં અમે સોમનાથ ગયા હતા, ત્યાં અમે દરિયા કિનારે ગયા હતા. નદી તો અમારા શહેરમાંથી પણ પસાર થાય છે, ત્યાં રિવરફ્રન્ટ છે, ત્યાં અમે ઘણીવાર નદી કિનારે ગયા હતા. આ ઉપરાંત પ્રવાસમાં નારેશ્વર ગયા હતા, ત્યારે નર્મદા નદીના કિનારે ગયા હતા અને ત્યાં સ્નાન પણ કર્યું હતું. એટલે અમે આ જગ્યાએ નદી અને દરિયો જોયો છે. દરિયાના મોજા કેવી રીતે ઉછળે છે? તમારા હાથથી બતાવો અને દોરો. તો કે છે દરિયામાં મોજા ઉપર નીચે ઉછળે છે તે હું મારા હાથથી નીચે મુજબ બતાવું છું. કેવી રીતે ઉછળે છે? તો નીચે આપણું ચિત્ર આપેલું છે એવી રીતે, એટલે કે આપણા હાથથી કેવી રીતે બતાવવાનું છે તેનું ચિત્ર પણ અહીંયા આપેલું છે. હવે ત્યાર પછી કે દરિયાનું પાણી પીવાલાયક હોય છે કે કેમ? તો કે ના, દરિયાનું પાણી પીવાલાયક હોતું નથી, કારણ કે તે ખૂબ જ ખારું હોય છે. કેવું હોય છે? ખારું હોય છે. તેમાં રેતી અને ઘણા પ્રકારના ક્ષાર મળેલા હોય છે, તેથી દરિયાનું પાણી પીવાલાયક હોતું નથી. શું તમે વિચારો છો કે વર્ષમાં અલગ અલગ સમયે નદી, તળાવ અથવા ઝરણાઓમાં બદલાવ આવતા જાય છે? આ બદલાવ કેવા પ્રકારના હોઈ શકે છે તેના વિશે ચર્ચા કરવાની. તો કહે છે કે હા, વર્ષમાં અલગ અલગ સમયે નદી, તળાવ અથવા ઝરણાઓમાં બદલાવ આવતા જાય છે. નદી, તળાવ અને ઝરણાઓમાં ચોમાસામાં વરસાદના કારણે ખૂબ જ વધુ પાણીનું જળસ્તર હોય છે. એટલે કે જ્યારે ચોમાસામાં વરસાદ આવે ત્યારે ખૂબ જ નદીઓમાં પાણી આવી જાય છે. જ્યારે ઉનાળામાં ગરમીના કારણે જળસ્તરમાં ઘટાડો થાય છે, એટલે કે જ્યારે ઉનાળો હોય ત્યારે ગરમી હોય એટલે પાણી સુકાઈ જાય છે, એટલે જળસ્તરમાં એટલે કે પાણી ઓછું થવા લાગે છે.
કેટલીક વાર ઉનાળામાં નદી અને તળાવ સુકાઈ પણ જાય છે. તો કેટલીક વાર ચોમાસામાં વધુ વરસાદ પડે ત્યારે નદીમાં પૂર આવે છે અને આજુબાજુના વિસ્તારમાં પણ પાણી ભરાઈ જાય છે, એટલે કે ફરી વળે છે. તો આવો બદલાવ આપણને જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન કે ચોમાસામાં તળાવ અને નદીઓમાં જેટલું પાણી હોય છે તેટલું ઉનાળાના દિવસોમાં પણ હોય છે? તો કે ના, ચોમાસામાં વરસાદને કારણે તળાવ અને નદીઓમાં પાણીનું જળસ્તર વધુ હોય છે, તેટલું જ ઉનાળાના દિવસોમાં હોતું નથી, કારણ કે ઉનાળામાં વરસાદ પડતો નથી પણ ગરમી પડે છે. ગરમીના કારણે ઉનાળામાં જળસ્તરમાં ઘટાડો થાય છે. તો આપણને એટલે કે ચોમાસામાં તળાવ અને નદીઓમાં જેટલું પાણી હોય છે તેટલું ઉનાળામાં જોવા મળતું નથી. ત્યાર પછી કે દરિયાનું પાણી પીવાલાયક. તો બાળ મિત્રો, આજે આપણે પાઠ તેરનો ભાગ એક સમજ્યા. આવતા વિડીયોમાં આપણે ભાગ બે વિશે સમજશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.